નમસ્કાર મિત્રો, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં ફોરેસ્ટર એટલે કે વનપાલની જે ભરતી આવવાની છે તેના નવા નિયમો ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યા છે. આ વિડીયોમાં આપણે જોઈશું કે નવા નિયમો મુજબ લાયકાત, પરીક્ષા પદ્ધતિ, શારીરિક કસોટીમાં શું શું ફેરફાર કરવામાં આવેલ છે. તો આ વિડીયો ચાલુ કરીએ તે પહેલાં જો તમે આ ચેનલ પર નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આ જ પ્રકારના વિડીયોઝ તમને સતત મળતા રહે. તો જોઈએ, આ પ્રકારનું એક નોટિફિકેશન ગુજરાત સરકાર દ્વારા છવ્વીસ ઓગસ્ટના રોજ બહાર પાડવામાં આવેલ છે, જેમાં આપણે જો એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીંયા આપણને જ્યારે જાહેરાત બહાર પડશે ત્યારે આવશે. સામાન્ય રીતે આપણે જોઈએ તો આની એજ્યુકેશન ક્વોલિફિકેશન ગ્રેજ્યુએશન હશે. અહીંયા એજ લિમિટની વાત કરીએ તો એ પણ જ્યારે એડવર્ટાઇઝ આવશે એ વખતે બહાર પાડવામાં આવશે એ મુજબ અહીંયા કહ્યું છે. ત્યારબાદ આપણે જો મોડ ઓફ એક્ઝામિનેશનની વાત કરીએ તો અહીંયા બે સ્ટેજમાં પરીક્ષા હશે. પહેલાં તો રિટન એક્ઝામ જે બસો માર્ક્સનું પેપર હશે અને બીજા નંબરે ફિઝિકલ ફિટનેસ ટેસ્ટ હશે. ત્યારબાદ આગળ જોઈએ તો અહીંયા ફિઝિકલ ટેસ્ટ કોને આપવા મળશે? તો જે પ્રથમ લેખિત પરીક્ષા લેવાશે એમાં જે કટઓફના આધારે પંદર ગણા ઉમેદવારોને ફિઝિકલ ટેસ્ટ આપવા માટે બોલાવવામાં આવશે એવું અહીંયા નવા RR મુજબ જણાવેલ છે. હવે આપણે તેની લેખિત પરીક્ષાની વાત કરીએ તો જે લેખિત પરીક્ષા છે તે કુલ બસો માર્ક્સની હશે. આ જે બસો માર્ક્સ છે તેમાં કુલ પ્રશ્નો સો હશે, એટલે કે એક પ્રશ્નના બે માર્ક્સ હશે અને જો પ્રશ્ન ખોટો હશે તો તેના માટે ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ નેગેટિવ હશે. અહીંયા કુલ ચાર ઓપ્શન આપવામાં આવેલા છે અને જો ચાર ઓપ્શનમાંથી તમે પસંદ કરવા નથી માંગતા તો તેના માટે ઓપ્શન ઈ આપવામાં આવશે. જો તમે ઓપ્શન ઈ આપશો તો તમારો નેગેટિવ માર્ક્સ કપાશે નહીં. અને અહીંયા જો ટાઈમની વાત કરીએ તો આ પેપર માટે કુલ ત્રણ કલાકનો સમય આપવામાં આવશે. અને પરીક્ષા અને પરીક્ષાના સિલેબસની વાત કરીએ તો અહીંયા કુલ ચાર વિષય આપવામાં આવ્યા છે. એક તો general knowledge, general mathematics, general knowledge એટલે સામાન્ય જ્ઞાન, અહીંયા સામાન્ય ગણિત અને ગુજરાતી ભાષા, અને છેલ્લે છે natural factors like environment, ecology, vegetation, wild life, water, soil, medicinal plants, wood and wood based industries and geographical factors. એટલે કે આ જે ચોથો છે વિષય એ મોટાભાગે પર્યાવરણ પર આધારિત હશે.
અને તેમાં કયા વિષયમાંથી કેટલા કેટલા માર્ક્સનું પૂછાશે તે પણ આપેલ છે કે જે એ વિભાગ છે એટલે કે જીકે તેમાંથી પચીસ ટકા હશે, એટલે કે અંદાજિત પચાસ માર્ક્સનું હશે. ત્યારબાદ બી અને સી છે તેમાંથી બાર પોઈન્ટ પાંચ ટકાનું હશે, એટલે કે પચીસ છવ્વીસ માર્ક્સના આસપાસ હશે. અને જે છેલ્લો વિષય છે પર્યાવરણ, તેમાંથી પચાસ ટકાનું હશે, એટલે કે આ જે છેલ્લો વિષય છે તેમાંથી સો માર્ક્સના આસપાસનું પૂછાશે. હવે આનું જે પરીક્ષાનું જે પેપર હશે તેની જે લેવલ હશે તે ધોરણ બારના સમકક્ષનું હશે. હવે આના ફિઝિકલ ફિટનેસ ટેસ્ટની વાત કરીએ તો અહીંયા સૌપ્રથમ તો રનિંગ હશે, જેમાં ભાઈઓને સોળસો મીટર રનિંગ છ મિનિટમાં પૂરું કરવાનું હશે અને જે એક્સ સર્વિસમેન ભાઈઓ છે તેઓને સાડા છ મિનિટમાં પૂરું કરવાનું રહેશે. અને બહેનોની વાત કરીએ તો બહેનોને આઠસો મીટરનું રનિંગ છે જે ચાર મિનિટમાં પૂરું કરવાનું છે અને એક્સ સર્વિસમેન બહેનો છે તેઓએ ચાર પોઈન્ટ વીસ મિનિટમાં પૂરું કરવાનું રહેશે. આના સિવાય રનિંગ સિવાય એક તો ઊંચી કૂદ છે જે ભાઈઓને ચાર ફૂટ અને ત્રણ ઇંચ હશે અને એક્સ સર્વિસમેન ભાઈઓ છે તેઓને ચાર ફૂટ હશે. અને બહેનોની વાત કરીએ તો તેઓને ત્રણ ફૂટ હશે અને જે એક્સ સર્વિસમેન બહેનો છે તેઓને બે ફૂટ અને નવ ઇંચ હશે ઊંચી કૂદ. ત્યારબાદ લાંબી કૂદની વાત કરીએ તો તેમાં ભાઈઓને પંદર ફૂટ હશે અને જે એક્સ સર્વિસમેનવાળા ભાઈઓ છે તેઓને ચૌદ ફૂટ હશે. અને બહેનોની વાત કરીએ તો બહેનોને લાંબી કૂદ નવ ફૂટ હશે અને એક્સ સર્વિસમેનવાળી બહેનો છે તેઓને આઠ ફૂટ હશે લાંબી કૂદ. ત્યારબાદ છેલ્લે પુલઅપ્સની વાત કરીએ તો એ ભાઈઓને આઠ પુલઅપ્સ મારવાના હશે અને એક્સ સર્વિસમેનવાળા ભાઈઓ છે તેઓને પણ આઠ પુલઅપ્સ જ મારવાના રહેશે. રોપ ક્લાઇમ્બિંગ એટલે કે જે રસ્સા પર ચડવાનું છે તે ભાઈઓને અઢાર ફૂટ છે, બહેનોને આ ચડવાનું નથી. હવે આપણે ફિઝિકલ સ્ટાન્ડર્ડની વાત કરીએ તો અહીંયા જે એસટીવાળા મિત્રો છે તેઓએ મિનિમમ એકસો ને પંચાવન સેન્ટીમીટર હાઇટ હોવી જોઈએ અને એસટી સિવાયના જે મિત્રો છે તેઓને એકસો ને ત્રેસઠ સેન્ટીમીટર હાઇટ હોવી જોઈએ. આ ઉપરાંત ચેસ્ટની વાત કરીએ તો બંનેને ઓગણએંસી સેન્ટીમીટર સામાન્ય હોવી જોઈએ અને પાંચ સેન્ટીમીટર ફૂલાવીને એટલે કે ચોર્યાસી ચોર્યાસી સેન્ટીમીટર થવી જોઈએ. અને વજનની વાત કરીએ તો મિનિમમ પચાસ કિલો હોવો જોઈએ.
અને બહેનોની વાત કરીએ તો બહેનોને જે એસટી કેન્ડિડેટની બહેનો છે તેઓની હાઇટ મિનિમમ એકસો પિસ્તાલીસ સેન્ટીમીટર હોવી જોઈએ અને અન્ય જે કેટેગરીના બહેનો છે તેઓની હાઇટ મિનિમમ એકસો ને પચાસ સેન્ટીમીટર હોવી જોઈએ. અને વજનની વાત કરીએ તો વજન મિનિમમ બહેનોનો પિસ્તાલીસ કિલોગ્રામ હોવો જોઈએ. હવે જે ફાઇનલ મેરિટ છે તે શેના આધારે બનશે? તો જે તમારું ફાઇનલ મેરિટ છે તે આ જે રિટન એક્ઝામ હશે તેના આધારે જ તમારું ફાઇનલ મેરિટ બનાવવામાં આવશે. એટલે કે જે મેદાનના માર્ક્સ છે તે કોઈ પણ જગ્યાએ ગણાશે નહીં, તે માત્ર ક્વોલિફાઈંગ જ છે. જે ફાઇનલ મેરિટ છે તે લેખિત પરીક્ષા પર જ બનશે. હવે અહીંયા જે વધારાના માર્ક્સ કોને કોને ઉમેરાશે? તો જે મિત્રોએ એનસીસી કરેલ છે તેઓને વધારાના બે માર્ક્સ ઉમેરવામાં આવશે. આ ઉપરાંત જે મિત્રોએ બીએસસી ફોરેસ્ટ્રી સબ્જેક્ટ પર કરેલ છે તેઓને વધારાના દસ પર્સન્ટ ઉમેરવામાં આવશે. દસ પર્સન્ટ એટલે કે જો તમારા સો માર્ક્સ આવ્યા છે તો તમને વધારાના દસ માર્ક્સ ઉમેરી આપવામાં આવશે. તો આ મુજબ ગુજરાત સરકાર દ્વારા ફોરેસ્ટર એટલે કે વનપાલના નવા RR બહાર પાડવામાં આવ્યા છે. આના રિલેટેડ જો કોઈ પણ સવાલ હોય તો તમે કમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. જો તમને વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને જો તમે આ ચેનલ પર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આ જ પ્રકારના વિડીયોઝ તમને સતત મળતા રહે. આભાર.